VADODARA શહેર અને આસપાસના વિસ્તારોમાં ચાલતી કામગીરીમાં બેફામ રીતે ડમ્પરો દોડી રહ્યા છે. કેટલીક કામગીરીઓમાં કોર્પોરેશને આપેલ કોન્ટ્રાક્ટના વાહનો હોય છે જે બેફામ રીતે દોડતા હોય છે. VADODARAમાં ડોરથી ડોરની ગાડી હોય કે આવા ભારદારે વાહનો, તેના ચાલકોને પૂરતી તાલીમ અપાતી છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. આવા ભારદારે વાહનો ચાલકોની ભૂલના કારણે નિર્દોષોને ભોગ બનવાનો વારો આવતો હોય છે. ટુ વ્હીલર ચાલકોને દંડતી ટ્રાફિક પોલીસ આવા ભારદારી ડમ્પર ચાલકો કે અન્ય વાહનો સામે ધૃતરાષ્ટ્ર બની જતી હોય છે. છેલ્લા ઘણા સમયથી બિલ ચાપડ રોડ ઉપર ચાલતી કામગીરીઓમાં બેફામ રીતે ડમ્પરો દોડી રહ્યા છે. આ વિસ્તારના રસ્તાની પણ દુર્દશા છે. લોકોએ બેફામ દોડતા ડમ્પરો વિશે વારંવાર રજૂઆતો કરી છે, પણ તંત્ર લોકોની સમસ્યાને દરકારે લેતું નથી. તેમાં આજે એક ડમ્પર ચાલકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા બિલ ચાપડ રોડ ઉપર રહેતા ઠાકોરભાઈ પટેલના ઘરની કોટને ડમ્પર અડી ગયું હતું. સદનસીબે આસપાસ કોઈ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. જો કે વારંવાર બનતી આ પ્રકારની ઘટનાઓને લઈને સ્થાનિકો એકત્ર થયા હતા, તેમજ તંત્ર સામે નારાજગી દર્શાવી હતી. લોકોએ જણાવ્યું હતું કે આ બેફામ રીતે દોડતા ડમ્પરોના કારણે અમે રસ્તા પર ભયના મારે નીકળી શકતા નથી અને આ ડમ્પરોના કારણે સતત બીને રહેવું પડે છે. અઠવાડિયા દરમિયાન બીજી આવી ઘટના બની છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ લવાતું નથી. લોકોએ સારા રસ્તાની માંગણી કરી હતી. સાથે જ આ મુદ્દે યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં રસ્તો બંધ કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
ડમ્પરવાળા રોજ આવે છે અહીંયા. અમારે ઘરમાં આટલું બનાવ્યું છે ઘર, પણ અમારે બીકના મારે જ રહેવું પડે છે. છોકરા અમારા રમતા હોય છે અહીંયા, અમે ઘરકામ કરતા હોય છે, અમારે કામવાળી કચરા પોતા કરતી હોય, અમે કપડાં સુકવતા હોય, તો અમારે બીતા બીતા જ અહીંયા રહેવું પડે છે. કયા ટાઈમે શું થશે, કયા ટાઈમે ઘૂસી જશે એ અમને ખબર જ નહીં પડતી. શું કરવાનું? એમને એ કરવી પડે, અરજી કરવી પડે કે તમે આને કંઈક બચાવો ને તો બીજો રસ્તો કોઈ કરો. એ તો હવે તો એ લોકો કરે ને, હવે અમે તો શું કરી શકીએ? અમે તો કહી શકીએ કે ભાઈ અમારે આવી રીતે જીવના જોખમે રહેવું પડે છે, અમારે ઘરના બારી બાયના બંધ રાખીને રહેવું પડે છે. હું કપડાં સુકવતી હતી બહાર, સવાર 8:20, 8 સવા આઠની વચ્ચે થયું. હું અહીંયા કપડાં સુકવતી હતી. કપડાં સુકવતા સુકવતા આ તો બાજુવાળો છોકરો અમારો દોડીને આવ્યો અને કહ્યું એને કે તમે ઊભું રાખો ને બ્રેક મારો, એટલે બ્રેક મારી, નહીં તો અહીંયા અંદર સીધું ઘૂસી જાય. ડ્રાઈવર હતો, ડ્રાઈવર આવીને, મારો છોકરો આવીને ડ્રાઈવર પાસેથી ચાવી લઈ લીધી કે ભાઈ ચાલો અમે તમે બંધ કરી દો હમણાં.
આ બિલ ગામ છે. બિલ ગામથી અટલાદરા તરફ જતા અને બિલ ગામથી ચાપડ જવાની ચાર રસ્તા છે, ત્યાં આગળ આ ઠાકોરભાઈ પટેલનું ઘર આવેલ છે. ઠાકોરભાઈ પટેલના ઘરના ગેટની અંદર નાના બાળકો એમના રમતા હતા. જો આ ડમ્ફર ગેટ તોડીને અંદર ગયો તો બાળકોનો કચરઘાણ નીકળી ગયો હોત અને મોટી જાનહાનિ થઈ હોત. આ અઠવાડિયામાં બીજી વખત થયું છે. વારંવાર રજૂઆત કરવા છતાં તો તંત્રના કાને, બહેરા કાને કોઈ વાત અથડાતી નથી. સતત આ બેફામ ડમ્પરો ચાલે છે, ડ્રાઈવરો કોઈ સાંભળવા તૈયાર નથી. એના કોન્ટ્રાક્ટરો કોઈ એટલે રજૂઆત કરતા એવું કહે છે કે અમે કંઈ કરી શકીએ નહીં, જાઓ કોર્પોરેશનમાં, તમારે થાય એ કરી લો. કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલો છે. આ જો આનું નિરાકરણ નહીં આવે તો આ રસ્તો બંધ કરવામાં આવશે અને અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ રસ્તેથી એક પણ વ્હીકલ જવા નહીં દઈએ પછી.
અહીંયા આગળ જે બમ્પરિયા ચાલુ છે તે અમે અંદર હતા અને બમ્પરિયાથી અંદરથી ટર્ન કપાયો હશે કે ખ્યાલ નથી, પણ સીધું ઘરમાં જ કોટ લગીને અડી ગયું છે. હા, મારું પોતાનું ઘર છે, અમે અંદર હતા. બહાર હોત તો મોટી દુર્ઘટના સર્જાત, જાનહાની થાત. હા, બેફામ બમ્પર ચાલે છે અને એટલું બધું ખરાબ રસ્તો થઈ ગયો છે કે અમે વારંવાર કે રજૂઆત કે વારંવાર મૌખિક કહેતા હોય પણ આ રસ્તે અને વળાંકની અંદર તો એવું છે કે દાદુપુરા, પાદરા, ઝવરપુરા અને આ બાજુ અટલાદરાથી ચારેય ચારેય રસ્તાએ જો અહીંયા આગળ મેળો ના હોય, એટલી બધી પબ્લિક, એટલી બધી પબ્લિક, છતાંય આ બહુ જાનહાનિ દરરોજ એક તો થાય છે અકસ્માતથી કે કોઈક અથડાય, કોઈ પડે, કોઈ બાઇક વાળો, અને 24 કલાક ધમધમતો રોડ છે, છતાંય આ કોઈ કાળજી લેતું નથી. એટલે અમારે આજે આ ન્યૂઝ પર આવવું પડ્યું. અને આ રોડ આગળ નહીં થાય તો અમે અહીંથી બમ્પરીઓ નહીં ખસવા દઈએ. અને રાતે સાહેબ તમે આવીને જુઓ તો તમને ખ્યાલ આવશે કે વાસ્તુ સત્ય શું છે. બસ ખાલી આવો તમે.